કપાસમાં ઉપર છંટકાવમાં 0-52-34 જે કિલો પેકિંગવાળું ખાતર આવે છે, વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર, ઘણા બધા khedut મિત્રો ઉપર છંટકાવમાં 0-52-34નો ઉપયોગ વધારે પ્રમાણમાં કરે છે અને કરવો પણ જોઈએ સારું ઉત્પાદન લેવું હોય તો. હવે આ જે 0-52-34 જે ખાતર આવે છે તેની સાથે કયા કયા ફૂગનાશક, જંતુનાશક અને ખાતરો મિક્સ પંપમાં ન કરી શકાય તેની સૌપ્રથમ આપણે માહિતી મેળવી લઈએ. તો khedut મિત્રો, 0-52-34ની સાથે ક્યારેય કોપરવાળી દવા, જે કોપરવાળી ફૂગનાશક આવે છે, જેમાં કોપર ઓક્ઝીક્લોરાઇડ, કોપર હાઇડ્રોક્સાઇડ કે બોર્ડોક્સ મિક્સચર, આ જે ફૂગનાશક છે તે 0-52-34ની સાથે મિક્સ ન કરી શકાય, કારણ કે 0-52-34માં ફોસ્ફરસનું પ્રમાણ 52% જેટલું છે, એટલે ફોસ્ફેટ ખાતર સાથે કોપર છે તે રિએક્ટ થાય છે. ટૂંકમાં રિએક્ટ એટલે કે દવા છે તે નિષ્ક્રિય થઈ જાય. તમે મિક્સ કરેલી હોય બીજી તો ઘણી વખત નિષ્ક્રિય થઈ જાય છે, એટલે આપણને જોઈએ તેટલું રિઝલ્ટ છે તે નથી મળતું. બીજું કે કેલ્શિયમ નાઇટ્રેટ, કેલ્શિયમ ક્લોરાઇડ અને બોરોન અને કેલ્શિયમ અને બોરોન જે મિક્સ આવે છે તે પણ 0-52-34ની સાથે મિક્સ નથી કરી શકાતું. બીજું તો કે લાઇમ સલ્ફર. હવે khedut મિત્રો, લાઇમ સલ્ફર તમે પંપમાં નાખો 0-52-34ની સાથે તો ખાતરનું પોષક તત્વ છે તે બગડી જાય છે, એટલે મિક્સ નથી થઈ શકતું. બીજું કે નીમ ઓઇલ, જે બોટાનિકલ ઇન્સેક્ટિસાઇડ આવે છે, ઘણીવાર એનપીકે સાથે આપણે મિક્સ કરી તો પાન ઉપર બર્નિંગ એટલે કે દાજી જવાની શક્યતા છે તે ઘણી બધી વધી જાય છે. તો khedut મિત્રો, આટલી વસ્તુઓ 0-52-34 ખાતરની સાથે મિક્સ ક્યારેય ન કરવા જોઈએ. હવે 0-52-34ની સાથે કયા કયા જંતુનાશક અને ફૂગનાશક મિક્સ કરી શકાય તેની માહિતી આપણે મેળવીએ. તો ખાસ કરીને બજારમાં મળતા જંતુનાશક કે જેમાં એસેટામિપ્રિડ 20% એસપી હોય, થાયામેથોક્ઝામ 25% ડબલ્યુજી હોય, ફિપ્રોનિલ 5% એસજી હોય, એમામેક્ટિન બેન્ઝોએટ 5% એસજી હોય, ઇમિડાક્લોપ્રિડ 17.8% એસએલ હોય કે બાયફેન્થ્રીન 10% ઇસી હોય. હવે ફૂગનાશકોની વાત કરી લઈએ તો હેક્ઝાકોનાઝોલ 5% એસસી, પ્રોપિકોનાઝોલ 25% ઇસી, ટેબુકોનાઝોલ 25% ઇસી, ડાયફેનોકોનાઝોલ 25% ઇસી અને મિક્સમાં આવે છે એઝોક્સીસ્ટ્રોબિન 11% અને ટેબુકોનાઝોલ 18.3% એસસી. આ મિક્સ છે તે કરીએ તો ખાસ એટલો બધો વાંધો નથી આવતો. તો khedut મિત્રો, આ માહિતી મારા પોતાના અનુભવ આધારિત માહિતી હતી. તમારે આ બધું ચેક કરીને છંટકાવ કરવાનો. મિક્સ 05234ની સાથે જ્યારે જંતુનાશક કે ફૂગનાશક તમે મિક્સ કરવા જાઓ તો પહેલાં તમારે સંપૂર્ણ રીતે 05234 ખાતર ઓગાળી લેવાનું છે. ત્યારબાદ આપણે જે કીધું તે જંતુનાશક મિક્સ કરવાના છે, ત્યારબાદ ફૂગનાશક. આ રીતે મિક્સ કરો તો વાંધો નથી આવતો. તમારે એક નાનું પાત્ર વાસણ લઈ લેવાનું. તમારે 05234 ખાતરની સાથે જંતુનાશક કે ફૂગનાશક મિક્સ કરવા જાઓ તો આપણે જે કહ્યું કે તે સુરક્ષિત મિક્સ થઈ શકે છે, પરંતુ છતાં પણ આપણે ટેસ્ટ કરી લેવાનો છે. ખેડૂત મિત્રો, ઘણી વખત અમુક ખાતરોની સાથે અમુક જંતુનાશક કે ફૂગનાશકો મિક્સ નથી થતા. જો દ્રાવણ ફાટી જાય અને દહીં જેવું થઈ જાય, ટૂંકમાં દહીંના ફોદા જેવું દ્રાવણ થઈ જાય અને તળિયે બેસી જાય, તો ખેડૂત મિત્રો, આપણે જે જંતુનાશક કે ફૂગનાશકનું જે લિસ્ટ તમારી સમક્ષ મૂક્યું હતું તેમાંથી આપણે નથી વાપરવાનું. જો દ્રાવણ ફાટી જાય, બગડી જાય તો, કે દહીંના ફોદા જેવું થઈ જાય તો. બાકી વાંધો ન આવે તો આપણે જે કહ્યું તે પ્રમાણે તમે મિક્સ કરો તો મોટે ભાગે વાંધો નથી આવતો, અને જો વાંધો આવતો હોય તો આપણે મિક્સ નથી કરવાનું. 05234ની સાથે આપણે જે અગાઉ કહ્યું હતું કે કોપરવાળી દવા છે, કેલ્શિયમવાળી દવા છે કે લાઇમ સલ્ફર છે કે નીમ ઓઇલ છે, આ બધું મિક્સ ક્યારેય નથી કરવાનું. આપણે માત્ર જે જંતુનાશક અને ફૂગનાશકો કહ્યા તેનું પણ તમારે ટેસ્ટિંગ એક પાત્રમાં કરી લેવાનું છે. તેમાં પણ જો વાંધો આવે તો મિક્સ કરતા નહીં, અને જો વાંધો ન આવે તો મિક્સ કરવામાં આપણને વાંધો નથી. આ તમારે ખેડૂત મિત્રો ટેસ્ટ કરવું પડે. બાકી ઘણી વખત અમુક કંપનીના અમુક એવા ફિલર મટીરિયલ હોય તો કદાચ ક્યાંક વાંધો પણ આવતો હોય છે. એટલા માટે આપણે જ્યારે માહિતી આપી છીએ ત્યારે અમારા પોતાના સંપૂર્ણ આધારિત અને અમારી પાસે જેટલી જાણકારી હોય છે તેને ધ્યાનમાં રાખીને જ તમારા સુધી અમે આવી માહિતીઓ પહોંચાડતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો. આ ઉપરાંત તમે 05234ની સાથે કયા કયા ખાતરો, ફૂગનાશકો, જંતુનાશકો મિક્સ કરીને વાપરેલા છે અને વાંધો ન આવ્યો હોય તો પણ તમે તેના નામ લખીને કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારે કોઈ પણ પ્રકારની ભલામણ કે દબાણ નથી કરતા કે અમારી આ જ માહિતી પ્રમાણે તમે આ જ મિક્સ કરો. તમને યોગ્ય અને અનુકૂળ હોય તે રીતે અને વાંધો ન આવતો હોય તો તમારી મેળાએ જે તે માવજતો કરીને કપાસમાં ખાતર વ્યવસ્થાપન, જંતુનાશક, ફૂગનાશકોના છંટકાવ કરીને વ્યવસ્થિત કપાસના છોડને રોગ જીવાતથી, પોષક તત્વોથી ખૂબ સારામાં સારી રીતે માવજત કરીને સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર ખેડૂત મિત્રો.